ધાનેરામાં નગરપાલિકાની ચૂંટણી રદ થતા કોંગ્રેસમાં રોષ જોવા મળ્યો. કોંગ્રેસના પૂર્વ પ્રમુખ બળવંતજી રાવ સહિત તેમના ટેકેદારો ચૂંટણી અધિકારી પાસે માહિતી માંગવા પહોંચ્યા.
ધાનેરા નગરપાલિકાની ચૂંટણી રદ થતાં કોંગ્રેસ આક્રોશમાં જોવા મળી છે. આજે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ બળવંતજી રાવ અને તેમના ટેકેદારો સાથે પહોંચી ચૂંટણી અધિકારી પાસે તમામ માહિતી માંગી હતી. લેખિત રજૂઆત કરતા ચૂંટણી અધિકારીએ આવતીકાલે માહિતી આપવાની વાત કરી હતી. જોકે ધાનેરા પાલિકા વિસ્તારમાં ફતેપુરાનો કેટલોક વિસ્તાર ધાનેરા નગરપાલિકામાં સામેલ કરી હાલ પાલિકાના સીમાંકન મુદ્દે પાલિકાની ચૂંટણી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. ત્યારે પૂર્વ પ્રમુખે નવા સીમાંકન માટેની તમામ દરખાસ્ત અને સર્વે નંબરને લગતી તમામ માહિતી આપવાની લેખિત રજૂઆત કરવામાં આવી છે. માહિતી બાદ સમગ્ર મામલે કોર્ટમાં પણ જવાની ચીમકી પૂર્વ પ્રમુખે ઉચ્ચારી છે. જોકે પૂર્વ પ્રમુખ આ મુદ્દે રજૂઆત કરવા આવવાના છે એ ખબર પડતા સીઓ ઓફિસ છોડીને જતા રહ્યાનો પણ આક્ષેપ થયો હતો. જ્યારે ધાનેરા નગરપાલિકા ચીફ ઓફિસર સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે શહેરી વિકાસમાં દરખાસ્ત કરવામાં આવી હતી. ધાનેરા શ્રીનાથ સોસાયટીની બાજુમાં આવેલા ફતેપુરા વિભાગમાં રહેતા લોકોનો સમાવેશ ધાનેરા નગરપાલિકામાં કરવા માટે હાલ નગરપાલિકાની ચૂંટણી મુલતવી રાખવામાં આવી છે. સર્વે નંબર એકસો બે, એકસો છ અને એકસો સાતના સર્વે નંબરની જગ્યા પર રહેતા લોકોનો નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવાની દરખાસ્ત એક અઠવાડિયા પહેલા જ મૂકવામાં આવી છે ને પંચાયતનો ઠરાવ, રહીશોની માંગણી અને સરકારશ્રીના પરિપત્રની જોગવાઈ ને ધાનેરા નગરપાલિકા દ્વારા છેલ્લા બે વર્ષથી પાણી પૂરું પાડે છે, જેનો નિયમ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. જેના સંદર્ભમાં આ તમામ રહીશોને નગરપાલિકા પાલિકા વિસ્તારમાં સમાવેશ કરવા માટે હાલ પૂરતી ધાનેરા નગરપાલિકાની ચૂંટણી મુલતવી રાખી છે.
બળવંતભાઈ, જે ઇલેક્શન રદ કરવામાં આવ્યું હતું, આ બાબતને લઈ આપણે અહીંયા શું માહિતી લેવા આવ્યા હતા અને અહીંથી શું જવાબ મળ્યો?
અહીંયા હું માહિતી લેવા એ આવ્યો હતો કે ચૂંટણી પછી જે ચૂંટણી જાહેર કરી અને ધાનેરાની ચૂંટણી રદ કરી છે, એના સંદર્ભે એવું જાણવા મળ્યું કે ફતેપુરાના અમુક સર્વે નંબરો આપણા ધાનેરા શહેરમાં જોઈન્ટ કરવાના હોય અને આ ચૂંટણી રદ કરવામાં આવે છે. એટલે મને જેટલા સુધી જાણ હતી એટલા સુધી મને એવું હતું કે ધાનેરાના સર્વે નંબર જે બી ફતેપુરાના જોઈન્ટ કરતા હોય તો એના માટે યાદી પ્રસિદ્ધ કરવા માટે પેપરમાં જાહેરાત આલવી પડે, પંચાયતના ઠરાવો મંગાવવા પડે અને પંચાયત લખીને આપે કે અમારે આ પંચાયતમાંથી ધાનેરામાં આ લોકો જોઈન્ટ થાય તો અમને કોઈ તકલીફ નથી, એવા એવા ઠરાવો ની કોપી હું લેવા આવ્યો છું કે ભાઈ આવી કેટલી તમે સર્વે નંબરો જોઈન્ટ કરવા માગો છો અને જે સર્વે નંબરો જોઈન્ટ કરવા માગતા હો તો એ સર્વે નંબરની તમે સરકારમાં તમે દરખાસ્ત કરી હોય તો એનો મને કાગળ આપો, તો જેથી કરીને મને ખબર પડે કે આ સર્વે નંબરના કારણે ચૂંટણી રદ થઈ છે. પણ મને એવું લાગે છે કે હું અહીંયા આવતા અધિકારીઓ સટક્યા છે અને બધા આગા પાછા થાય છે. એટલે મને એવું થોડું ડાઉટફુલ છે કે આ બધું લાલિયાવાડી જેવું લાગ્યું, કારણ કે કોઈ પ્રસિદ્ધ કર્યા વગર ડાયરેક્ટ આ આટલો લોકશાહીનું ખૂન થતું હોય ત્યારે જ્યારે જાહેર જનતા તરીકે મારો અવાજ ઉઠાવવો જોઈએ, ત્યારે જ હું આ અરજી આપી આપી છે અને મને એમને કાલનો ટાઈમ આપ્યો છે. હવે કાલ સુધી કયા ડોક્યુમેન્ટ આપશે એના અનુસંધાને હું આપના આગળની પ્રક્રિયા હું આપને કહીશ.
જો ડોક્યુમેન્ટ ન આપવામાં આવે તો કોંગ્રેસ પક્ષ તરફથી આગળ શું રજૂઆતો કરવામાં આવશે?
જો આ રીતનું રાજકીય ઈશારાથી જો ચૂંટણીઓ બંધ રહેતી હોય તો હું હાઈકોર્ટમાં જઈશ અને એને ન્યાય લેવા માટે હું મારી પૂરી તાકાતથી લડીશ.
તમે અહીંયા રજૂઆત કરવા આવવાના તો સીઓને પહેલાં જાણ કરી હતી?
અમે અહીંયા ખાતરી કરતા સીઓ બેઠા જ હતા, પણ અમે કાગળ લઈને અહીંયા ઉતરતા સીઓ નીકળી ગયા છે અને સીઓને મેં એ જ કીધું હતું કે એમાં કોઈ મોટી વાત છે જ નહીં, તમે અહીંયાથી જે પણ આખી ચૂંટણી પ્રક્રિયા રદ થઈ હોય અને તમે જો કાગળ ત્યાં જે પણ દરખાસ્ત કરી હોય એની મને કોપી જ જુએ છે, પણ એમને ટલ્લું માર્યું છે. એટલે મને એવું લાગે છે કે કંઈક ને કંઈક કોક રંધાઈ રહ્યું છે.
અ, સાહેબ, ધાનેરા નગરપાલિકાની અ, ચૂંટણી આ વખતે અ, રાખવામાં આવેલ નથી અને અ, જે અ, સ- શિવનગર એટલે શ્રીનાથ વિસ્તારની અંદર ફતેપુરા ભાગમાં આવેલ છે, તેની આજે વિરોધમાં આ અરજીઓ આ કોંગ્રેસ દ્વારા આપવામાં આવી છે, તો એ બાબતે દરખાસ્ત કરેલી છે કે શું છે?
ધાનેરા શહેરને અડીને આવેલા ફતેપુરા ગામના ત્રણ સર્વે નંબરો કે જે શ્રીનાથ સોસાયટી તરીકે ઓળખાય છે, એમની શહેરી વિકાસના જાહેરનામાથી હદ વધારવાની નગરપાલિકાને જાણ કરેલી હતી. એ સંદર્ભમાં નગરપાલિકાએ સદર ત્રણ સર્વે નંબરને નગરપાલિકાની હદમાં ભેળવવા માટેની દરખાસ્ત શહેરી વિકાસમાં કરેલ હતી, જે મંજૂર થઈ હતી, મંજૂર થઈને આવેલ છે અત્યારે.
અ, એને સાહેબ, કયા કયા સર્વે નંબરો?
સર્વે નંબર એકસો બે, એકસો છ, એકસો પાંચ. બે છે ને, એક મિનિટ, એકસો સાત, સોરી.
ત્રણ સર, આ ત્રણેયની દરખાસ્ત કરવામાં આવી છે,
હા,
જેના અનુસંધાને અ, ચર- આ.
નવા નવા વિસ્તારો નગરપાલિકામાં ભળે એટલે નવેસરથી એનું વોર્ડ રચના કરવી પડે, નવી વસ્તી એડ થાય, મતદાર યાદી નવી બનાવવી પડે, એના માટે કરીને હાલ પૂરતું ઇલેક્શન સ્થગિત કરવામાં આવ્યું છે.